રામ રામ ને સીતારામ બધા ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે આઠ. તો ચાલો પહેલાં તો લાઇટ આવી છે એટલે બધી મોટરું ચાલુ કરીએ. કલેજીમાં પાણી વારવાનું છે અને પછી ઓલા ધાણાના બાસકા બધા હારવાના છે. કાલે ફૂકણી હાલી ગઈ હતી રાતી. તો ચાલો પહેલાં મોટર ચાલુ કરીએ અને પછી ધાણા હારવાના છે. અને આજે પાછી આવવાની છે, તો રૂંઢકડે આવવાની છે ચાર પાંચ વાગે. તો ધાણામાં હજી કાઢવાના બાકી છે ઓલી કટકીમાં, ઓયડીની પાછળ છે એમાં. તો ચાલો પહેલાં કરીએ મોટર ચાલુ અને પછી ધાણાના બાસકા હારવાના છે. પછી એ બાજુ જાઉં, tractor થી હાર્યું અને કાં છોટા હાથીથી હાર્યું. હાલો તો પાણી મેળી થઈ ગયું છે અને આ બાજુથી હાલે છે કુંડી પાસેથી. અને હવે ચાલો જઈએ ધાણા હારવા. તો tractor ના સીપિયા ઉપર મૂકીને હારવાના છે એવું ગોઠવું છે બધું. તો ચાલો જઈએ સીપિયા ઉપર મૂકી મૂકીને મંડીએ હારવા. તો ધાણા હારવાની શરૂઆત કરી છે tractor માં અને સીપિયા માથે મૂકી મૂકીને હારી છે અહીં. તો અહીંથી ભરતા જાય છે અને ખાણિયું કર્યું છે, થપ્પી મારી દઈ હરખી કરીને. તો ચાલો tractor આવી ગયું છે, ભરી દઈ. હાલો તો ભરાઈ ગયું છે tractor અને જઈએ હવે ચાલુ કરતા આવી. તો એટલી એટલી બાસકી ભરીને રાખી છે અહીં મીડિયમમાં, તેર તેર બાસકી ભરી છે વારી ખેરે, બાર ને તેર ને એવી રીતે ભરી છે. તો ચાલો આની થપ્પી મારી આવી. હાલો તો ધાણા હરાઈ ગયા છે અને હવે પાણી વારી છે અહીં. તો વેડો ભરાય છે, ભરી લઈ અને પછી પાછું કલેજીમાં વાર્યું. હાલો તો મિત્રો રૂંઢા થઈ ગયા છે અને લાઇટ વહી ગઈ છે, ચાર વાગી ગયા છે. તો હવે જઈએ છે અહીં tractor લઈને, કમાર અને સીપીઓ બે ભેગું હાથી લઈને જઈએ છે અહીં, બે હાથી ભેગા લઈને. તો પહેલાં પારા ફોર્યું અને પછી સીપીઓ ત્યાં રાખીને આવતા રહો, કમાર લઈને પાછો. અને ફૂકણી જો હવે જોઈ કંઈક આવે છે.
તો ચાલો ઉગીએ ત્યાં. તો આવી રીતે લઈ આવ્યા હતા. જુઓ, પેલા સીપીઓ જોડ્યો ને પછી એમાં હમાર ચડાવ્યો, એવી રીતે ઉપાડીને લઈ આવ્યા હતા. તો ચાલો હવે આને કરીએ જુદું અને પછી પાછો હમાર જોડી, સીપીઓ છોડી નાખી, હમાર જોડી અને પછી આમાં બધે પારા ફોરવાના છે અને ખરી કરવાની છે. એટલી કટકીમાં આવ્યા છે. તો ચાલો એટલું કરી નાખી, પહેલાં આ છોડ જોડ કરી નાખી અને પછી ફોરી પારા. હાલો તો અહીંયા ખરી કરી છે અને આ ભરથી આ ભર સુધીની કરી છે. તો એવડી ખરી લગભગ તો થઈ જાય પૂરી અને જગ્યા ઘટીએ નહીં એવું લાગે છે. આમાં રાખી નાખ્યો છે, લાહો લપટ કરી નાખ્યો છે બધું. કરતા હતા એ બધા ભૂંગાઈ જાય. તો ચાલો હવે મારક કરવાના છે ભર લેવા માટે. તો થોડો થોડો એક એક વખત રાખી નાખી બધાય, એટલે પારી ઉપર વ્હીલ આવે તો ભર પડે નહીં. હાલો તો હવે રસ્તા બનાવી છે અહીં પારા ફરીને આડા ને ઊભા, તો સિટી જેવું બનાવી દેવું છે ખેતરને. સર્કલ બર્કલ ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો અમારે રેડી છે આવી રીતે સિંગલ પટ્ટીના રસ્તા બનાવ્યા છે ચારે કોર. તો ક્યારેક આવજો આંકવા વાહન સિંગલ પટ્ટીમાં. આમને પાછા બનાવતા જઈએ અને વા વસો વૈસ રાખ્યું છે સર્કલ, ઘુમરી ખાઈને પાછું ભર લેવા વયું જવાનો. હાલો તો કમ્પ્લીટ થઈ ગઈ છે ખરી અને રસ્તા બનાવી દીધા છે કમ્પ્લીટ. તો ગમે એ રસ્તેથી જાવ તો પાછા સર્કલ લઈ જાવો એવું બનાવી દીધું છે. તો ચાલો સીપીઓ હવે અહીંયા રાખી દીધો છે અને હમાર લેતા જઈએ ઘરે અને બધું મસ્તીનું બનાવી દીધું. તો ફૂકણીવાળા ભાઈ અનકન કરવા મીંડા છે, એ કે હવે કાલે આવ્યું ને એમ કરે છે. તો હવે જે થાય એ હાસું. તો ચાલો સીપીઓ રાખી દીધો છે, હમાર લેતા જઈએ ઘરે. હાલો તો હમાર રાખીને આવતા રહ્યા છે અહીં અને આવ્યા છે અહીંયા કલેજીમાં પાણીનું મેળી કરવા, જોઈ લઈ અને નાકા મેળાવી નાખી. તો કાલે પાછું પાણી ચાલુ કરવાનું રહે અને ફૂકણી તો આવી નથી, તો કદાચ ને કાં રાતે આવીએ અને કાં કાલ આવીએ, તો કાલના બ્લોકમાં જોવું. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને subscribe કરી દેજો. મળીએ કાલે નવા બ્લોકમાં. Bye bye.